टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વ્યાજખોરોના ત્રાસથી રાજ્યમાં સંખ્યાબંધ લોકો પોતાના પરિવારનો માળો વિખેરી નાખે છે. ઘણા કિસ્સામાં લોકો પરિવાર સાથે સામૂહિક આપઘાત કરી લે છે. આપણા દેશમાં આપઘાત કરવા પાછળ ચોથું સૌથી મોટું કારણ આર્થિક સંકળામણ છે. પહેલા લોકો જિંદગીને બચાવી રાખવા માટે વ્યાજે રૂપિયા લાવે છે અને પછી રૂપિયાના આ જ ચક્કરના કારણે પોતાની જિંદગી ખતમ કરી નાખે છે. પણ આપણે ત્યાં આ વાતને ખૂબ જ સહજતાથી નજરઅંદાજ કરવામાં આવે છે. પોલીસ આવા કેસમાં જલ્દી ફરિયાદ પણ લેતી ન હોવાના અનેકવાર આક્ષેપો લાગતા રહ્યા છે. એવા ખૂબ ઓછા કેસ હોય છે કે મીડિયા સામે આવે છે અને મીડિયામાં આવ્યા પછી જ પોલીસ એક્શન લેવાનું શરૂ કરે છે. આવી જ એક ઘટના સાબરકાંઠામાં સામે આવી છે. સાબરકાંઠા જિલ્લામાં વ્યાજખોરોના અત્યાચારથી 1.5 મહિનામાં 7 લોકોએ આપઘાત કર્યો, જેમાં 2 દિવસ પહેલા બનેલી ઈડરના ફિંચોડ ગામની ઘટનામાં પણ આ જ રીતે માહિતી સામે આવી. ફિંચોડ ગામે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને માસૂમ દીકરા સાથે પિતાએ જિંદગી ટૂંકાવી. 38 વર્ષીય પિતા કનુનાઈએ પોતાના 5 વર્ષના દીકરા જિયાન નાઈને પહેલા કૂવામાં ફેંકી દીધો, ત્યારબાદ પોતે પણ કૂવામાં છલાંગ લગાવી મોતને વહાલું કર્યું. પોતાના પતિ અને દીકરાને ગુમાવ્યા બાદ હવે આ મહિલાના આંખમાં ફક્ત આંસુ જ વહી રહ્યા છે અને આ આંસુ આપણી સિસ્ટમ પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે. મૃતકનો પરિવાર નોંધારો બની ગયો છે, કારણ કે 38 વર્ષીય કનુભાઈ ઘરનો આધાર હતા. તેમના અને તેમના દીકરા વિના જિંદગી જીવવાની વાતથી પરિવાર હવે ભાંગી પડ્યો છે. મૃતક કનુભાઈએ સુસાઇડ not પણ લખી હતી. આ સુસાઇડ not તેમના પરિવારના વોટ્સએપ ગ્રુપમાં શેર કરી હતી અને ત્યારબાદ અંતિમ પગલું ભર્યું. સુસાઇડ નોટમાં જે વ્યાજખોરોના ત્રાસના કારણે જીવન ટૂંકાવ્યું હતું તેમના નામ પણ લખેલા હતા અને તેઓએ શું ભૂમિકા ભજવી હતી તે પણ લખેલું હતું. અમે તમને સુસાઇડ નોટને શબ્દશઃ વર્ણવીએ, જેથી તમને પણ ખ્યાલ આવે કે કનુભાઈ નાઈ પર આરોપીઓ કેટલો ત્રાસ ગુજારતા હતા. સુસાઇડ નોટમાં શું લખ્યું છે એ સમજો. Central Bank of India Motipura બ્રાન્ચના મેનેજર ફિરોઝ મેમને મારા ઘરની લોન થાય તેમ ન હતી, તેમ છતાં જેમ તેમ કરાવી લોન કરવા માટે મારા પાસેથી 20,000 રોકડા લીધેલા છે અને તેમને તેમના કામ માટે 6 મહિના માટે 2 લાખ રૂપિયા ઉછીના લીધેલા છે, પણ તે પાછા આપતા નથી. મને લોનના હપ્તા ભરવામાં બહુ જ તકલીફ પડતી હતી. ત્યારબાદ Pari tuition classes Idar Damodar complex, તેમાં કુંપાવત જીતેન્દ્રસિંહે 15% વ્યાજે પૈસા આપ્યા હતા. તેમણે મારી નવી બાઇક લઈ લીધેલ છે, તે પાછી આપવા નથી.
બાઇક નંબર 8065 છે, તેની ચોપડી મારી પાસે છે, મારા પાકીટમાં છે. તે ઊંચા વ્યાજથી પૈસા આપતા હતા. મારી પાસેથી જીતેન્દ્રસિંહે બહુ જ વ્યાજ લીધું છે. તેમની પાસે મારા ચેકને બધું જ છે. ત્યારબાદ ઈડરના પાર્થરાજસિંહ ઝાલા પાસે મારું 4 તોલા સોનું ગીરવે પડ્યું છે. તેમની મૂડી આપી દીધેલ છે, પણ વ્યાજ બાકી હતું એટલે તેમણે મારું સોનું પાછું આપ્યું નથી. મારી સાથે બહુ જ દગો કર્યો છે. ત્યારબાદ પ્રતાપપુરાવાળા હરેશકુમાર વિનોદભાઈ પાસેથી 2019માં પૈસા લીધા હતા. તે સંદર્ભે મેં તેમની પાસે 2 તોલા સોનું અને ગાડીની ચોપડી રાખી હતી, પણ તેમણે મારી પાસેથી વ્યાજ ઉપર વ્યાજ ગણીને, ચક્રવૃદ્ધિ વ્યાજ ગણીને 4 લાખ જેવા તો લઈ લીધા અને મારી વસ્તુ પણ પાછી ન આપી. મારી સામે તેમણે કેસ કર્યો હતો, પણ મેં કોર્ટમાં પૈસા ભર્યા અને તેમણે આપ્યા. ત્યારબાદ લાલાભાઈ ઈશ્વરભાઈ પટેલ ફિંચોડના ગોલ્ડવાળા પાસે મારી સોનાની કાનની ઝુમ્મર છે, તે લઈ લેવી અને કમાલપુરવાળા હિતેશભાઈ પેટ્રોલ અને ડીઝલનો ધંધો કરે છે, તેમની પાસે સોનાની વીંટી છે. મારા સમાજના પ્રમુખશ્રી અને જ્ઞાતિભાઈઓને વિનંતી છે કે આ બધાને છોડતા નહીં, મને ન્યાય અપાવજો. કનુભાઈ નાઈની આ સુસાઇડ not પરથી એ તો સ્પષ્ટ થાય છે કે તેમણે પોતે દેવું કર્યું હતું. ત્યારબાદ તેમણે વ્યાજ સાથે લોકોને રૂપિયા પણ આપી દીધા. તેમ છતાં વધારે રૂપિયા ખાવા માટે તેમની સાથે અત્યાચાર ગુજારવામાં આવતો હતો. તેમની પાસેથી કડક ઉઘરાણી કરવામાં આવતી હતી, માનસિક અત્યાચાર ગુજારવામાં આવતો હતો, જેને લઈ હવે પરિવાર ન્યાય માંગી રહ્યો છે.
કહેવાનો ભાવાર્થ, એને આ પગલું ભર્યું શું કામ? લોકોના ત્રાસથી, એ વ્યાજખોરોના ત્રાસથી. એટલે હું આપના મીડિયમના માધ્યમથી અહીંના ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને, બધાને મારી નમ્ર અપીલ છે કે મારા કુટુંબના ભાઈને સારો ન્યાય અને વ્યાજખોરોને કડકમાં કડક સજા થાય એવી માંગ છે.
કેટલું વ્યાજ?
એ અમને તો ખ્યાલ નથી, પણ એના જે ઉલ્લેખ કર્યો છે એમાં એવું લખેલું છે કે 15%થી વધુ વ્યાજ આ લોકો, 10-15%થી વધુ વ્યાજ આ લોકો લેતા.
એક તરફ પરિવાર ન્યાય માંગી રહ્યો છે અને બીજી તરફ પોલીસ ફક્ત જાણવા જોગ અરજી લઈને જ કામ ચલાવી લેવાના મૂડમાં હતી. પરંતુ ઘટનાને લઈ મીડિયા અને રાજકીય આગેવાનોએ પણ અવાજ ઉઠાવ્યો. ઘટનાના એક દિવસ બાદ 29મી જૂને ઈડરના સ્થાનિક કોંગ્રેસ નેતાએ કડકમાંથી કડક કાર્યવાહીની માંગ કરી છે.
પણ તમે જુઓ કે ઠેર ઠેર આત્મહત્યાઓના બનાવો બની રહ્યા છે, વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે, સરકારની ચમચાગીરી કરવામાંથી પોલીસ તંત્ર બહાર નથી આવતું અને સાબરકાંઠા જિલ્લાની અંદર પોલીસ તંત્ર દારૂના અડ્ડાઓથી લઈને વ્યાજખોરોથી લઈને તમામ પ્રકારની સમસ્યાઓથી ખદબદે છે. ત્યારે ચોક્કસપણે હું ભારતીય જનતા પાર્ટીના શાસકોને અને આ જિલ્લા પોલીસ વડાને વિનંતી કરું છું કે ભાઈ, કાયદો સખત હાથે કામ લે અને ગરીબ માણસો કોઈ પોતાની જિંદગી વાલસોઈ જિંદગી ગુમાવે નહીં એ દિશામાં કામ કરે.
ઘટનામાં પોલીસ માટે શરમજનક વાત તો એ હતી કે વ્યાજખોરો સામે પોલીસ ફરિયાદ નોંધાય તે પહેલા જ વ્યાજખોરો પોતાના વકીલ સાથે જાદર પોલીસ સ્ટેશન પહોંચી ગયા. એટલે કે આખો કેસ રફે દફે થવાની તૈયારીમાં જ લાગતો હતો, પરંતુ સુસાઇડ not અને મીડિયામાં ઉઠેલા અવાજના કારણે આખરે પોલીસે 9 વ્યાજખોર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ નોંધી છે. જેમની સામે ફરિયાદ નોંધાઈ છે તેમાં ઈડરના પાર્થરાજસિંહ કિરીટસિંહ ઝાલા, આ ઉપરાંત પ્રતાપપુરાના હરેશ વિનોદભાઈ પટેલનું નામ પણ આ ફરિયાદની અંદર છે. ફિંચોડના લાલાભાઈ ઈશ્વરભાઈ પટેલનું નામ પણ છે. ઈડરના કમાલપુરના હિતેશ વિઠ્ઠલભાઈ પટેલનું નામ પણ છે. હિંમતનગરના ફિરોઝ અયુબભાઈ મેમણનું નામ પણ છે. ગાંધીનગરના જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ કુંપાવતનું નામ પણ છે. ઈડરના ફલાસણના જયંતિ મણાભાઈ પટેલનું પણ આ ફરિયાદની અંદર નામ છે. ઈડરના ખોડમના દિલાવરસિંહ લાલસિંહ રાઠોડનું પણ આ નામ છે અને ફિંચોડના મૌલિક શિવાભાઈ નાયનું નામ પણ સામેલ છે. ઘટનાને લઈ હવે પોલીસ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહીના દાવા કરી રહી છે, પરંતુ આરોપીઓ સામે કેટલી કડક કાર્યવાહી થાય છે તેના પર સૌની નજર છે. વ્યાજખોરોના ત્રાસની આવી પહેલી ઘટના નથી. ગુજરાતમાં સંખ્યાબંધ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ કડક કાર્યવાહીના અભાવે આજે આવી ઘટનાઓ વધી રહી છે. તેવામાં નિષ્ણાંતોની સલાહ એ છે કે ઊંચા વ્યાજે માથાભારે તત્વો પાસેથી ક્યારે રૂપિયા ન લેવા, બેંક પાસેથી લોન લેવી સારી. નિષ્ણાંતો બીજી કઈ કઈ સલાહ આપે છે તે પણ જાણી લો. નિષ્ણાંતોનું કહેવું છે કે જો નાની રકમની જરૂરિયાત હોય તો કોઈની પાસેથી ઉછીના પૈસા ન લો. જો વિકલ્પ ના હોય તો વિશ્વાસુ અને સારી વ્યક્તિ પાસેથી જરૂરિયાત પૂરતા જ નાણાં વ્યાજે લો. જેની પાસેથી વ્યાજે પૈસા લો છો તેનું રજિસ્ટ્રેશન થયું છે કે નહીં તે પણ ચકાસો. જો વ્યક્તિ જીએસટી કે ઇન્કમટેક્સ ચૂકવતી હોય અને ગેરકાયદે પ્રવૃત્તિમાં સામેલ હોય તો તેની પાસેથી નાણાં લેવાનું ટાળો. કાળા નાણાંનો વહીવટ કરતા લોકો સાથે વ્યવહાર ન કરવો જોઈએ. હંમેશા ચેક કે પછી ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો જ આગ્રહ રાખો. રોકડા રૂપિયા લેવાનું ટાળો અને જે વસ્તુ ગીરવી મૂકીને વ્યાજે પૈસા લો છો તેની વિગતો પાકી પહોંચમાં લખાવી લો. વ્યાજ ચૂકવણી અને મુદ્દલ ચૂકવણીની પણ પહોંચ જરૂરી છે. જો આ રીતે તમે કાયદેસર આગળ વધશો તો પાછળથી પોલીસ પણ તમારી મદદ માટે ઇનકાર નહીં કરી શકે, કારણ કે તમે સાચા છો. પરંતુ રોકડેથી વ્યવહાર કરશો તો તેના કોઈ પુરાવા મળતા નથી અને પુરાવાના અભાવે આરોપીઓને છૂટો દોર મળી જતો હોય છે. જોકે હવે આ કેસમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રસપ્રદ રહેશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.